ભાઈ, જિંદગીથી કંટાળ્યો હું તો. ઘરવાળો લોહી પીવ કે કહેજો આવો રખડે, કોક બન, કોક કર.
મારા એ ભાઈ આજ રોમેણ હતી. મારા બાપાએ મને એ ઘરમાંથી કાઢી મેલ્યો હતો. મન કોઈ કોક બનીને આવજે, નકર ઘરમાં પગ નહીં મેલવા દઉં.
તે પછી ભાઈ?
બે છોકરોનો બાપ બની ગયો.
પછી ઘરમાં પહેવા દીધો?
ના, પછી પેલા થોડો માર્યો, પછી કોઈક લે હેઠ લગ્નનો ખર્ચો બચી ગયો એમ કરીને પહેવા દીધો.
શું કે, કોઈ નવા જૂની?
કોઈ નહીં, તમાર પાસે હોય.
એમ તે હમણાં પેલા હમાસાર હોભળ્યા?
કિયા?
અલ્યા, હમણાં ડીસામાં 30 લાખ રૂપિયા આલીને એક જણાનું છૂટું શું છે?
શું વાત કરે!
તો તું વિચાર, એના જોડે પૈસા કેટલા હશે?
હું તો એ વિચારું છું, એ 30 લાખ હાલવા વાળાને બહેરાનો ત્રાસ કેટલો હશે?
મોટા, કાલે મારે લગ્નમાં જવાનું છે.
આ મોટા, તું ગમે ત્યાં છોકરીના લગ્ન હોય ત્યાં તું પહોંચી જ જાસ, પહોંચી જ જાસ. આટલો બધો તને લગ્નનો શું શોખ છે?
અરે, તને ના ખબર પડે એમાં.
હા?
અરે, ક્યાંક છોકરાને કરિયાવર ઓછું પડે અને છોકરો ના પાડીને હાલતો થઈ જાય, તો કદાચ છોકરીનો બાપ એમ કહે કે મારી ઇજ્જત રાખવા માટે તું ચાર ફેરા ફરી લે, તો મારો મેળ પડી જાય ને.
વાંઢાના આવા જ વિચાર હોય.
એક મિનિટ.
તોડી નાખી બેનની.
અરે હા ભાઈ, અહીંયા ચીકુડી હેઠે જ બેઠો હે.
કેમ, શું થયું?
અરે ભાઈ, એમાં એવું છે ને, આપણો ઓલો મજૂર કાર્યો નથી, એની બાઈક ખોવાઈ ગઈ, તે બધાય તને ગોઈતા ગોઈત થયા હતા.
એટલે તમને મારા ઉપર ભરોસો હે કે નથી? ગમે હોય એવી વાત થાય ને એટલે મારા ઉપર ઠેકી પડે. ક્યાં ગરી ગયો ઓઈલો? આ તો શાખા બનાવી હોય એવી હોય ને.
પંછી બનું ઉડ કે પીરું મસ્ત ગગન મેં.
પંછી કરતા કૂતરો બન, એ સૂટ હારું થશે. ભાવ ભાવ ટ્રાય કર.
साला फेक आईडी वालों की भी हद हो गई यार। आज महात्मा गांधी की फ्रेंड रिक्वेस्ट आई है।
હલો.
હેલો.
હલો.
હા, કોણ?
ધીરુ બોલું.
કોણ? સંભળાતું નથી.
અરે, ધીરુ બોલું, ધીરુ.
બે જખમારા ધીરુ બોલે છે, ટોપા જોરથી બોલ ને.
दोस्तों, दोस्तों, हाँ, अगर आप रहना चाहते हैं चुस्त और तंदुरुस्त तो खाइए ए,
गुटखा। क्या हो गया?
गुटखा नहीं खाना चाहिए। तूने सुना नहीं है, वो टीवी में कहता रहता है, धूम्रपान पड़ेगा महंगा।
हाँ यार, सही कहा। पता है तुझे, पहले 8 रुपया का आता था, 20 रुपया का आता है।
લે હેડ, જવા દે.
હવે બહુ થયું માર ભાઈ કરશન, હવે તને કાલથી આ ઠોતરા બાઈક ઉપર હું નહીં ફેરવું.
વાહ, મને ખબર હતી તું એક દિવસ નવું બાઈક જરૂર લાવે.
એ તો લાવીશું તાણે લાવીશું, પણ કાલ સટ્ટામાં બધું હારી ગયો, આ વેચવા જવું. હવે હેરતા ફરીશું.